વંદે માતરમ. ડાયસ પર બિરાજમાન મહામહિમ રાજ્યપાલ શ્રી અને ગુજરાતના યુવાનો, જેમને આદર્શ ઋષિતુલ્ય તરીકે સ્વીકારે છે, એમના વિચારો સ્વીકારે છે, અને અમે પણ મહામહિમ રાજ્યપાલને ઋષિ તરીકે સ્વીકારી એમના આદર્શો અને એમનું જ્ઞાન પ્રાપ્ત કરી છે, જેનો અમને ગર્વ છે. આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ, જેઓ પણ ગુજરાતની અંદર એનઈપી પર અભ્યાસ કરીને ખૂબ સારું ચિંતન કરી દેશની અંદર ગુજરાત ઉચ્ચ શિક્ષામાં કઈ રીતે આગળ વધે અને નવી શિક્ષા પદ્ધતિ દાખલ થવા માટે એમના વિચારો હરહંમેશ અમને પ્રાપ્ત થઈ રહ્યા છે, એવા ઋષિકેશભાઈ પટેલ સાહેબ, શ્રી કુલપતિ ડૉક્ટર પ્રોફેસર નિરંજનભાઈ પટેલ, શ્રી રજિસ્ટર ભાઈલાલભાઈ પટેલ, ઉપસ્થિત આપ વિવિધ ફેકલ્ટીના ડીનશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ, અગ્રણી સમાજસેવકશ્રીઓ, આપ સૌ વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજના આ પ્રસંગે આપ સૌ જ્યારે શ્રેષ્ઠ કર્મ કરીને પરીક્ષા આપીને તમે કરેલા કર્મ, તમે કરેલી મહેનત, એ આવડતની એ આપને સર્ટિફિકેટ પ્રાપ્ત થવાનું છે. એ ડિગ્રી પ્રાપ્તતા સાથે તમારો નવો રાહ એ યોગક્ષેમ માટે ચાલશે, તમારા પરિવાર માટે ચાલશે અને સમાજ અને રાષ્ટ્રને સમર્પિત થશે. મને આશા છે કે આપનું જ્ઞાન અંત્યોદય સુધી પ્રસરશે, આપનું જ્ઞાન સમાજના એકતા માટે ઉપયોગી થશે, આપનું જ્ઞાન સંશોધન માટે, આપનું જ્ઞાન રાષ્ટ્રની એકતા માટે ઉપયોગી થશે, ચોક્કસ અમને વિશ્વાસ છે. આપ જ્યારે સરદાર સાહેબના નામની યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છો ત્યારે એ નામ વિશ્વની અંદર ખૂબ પ્રસિદ્ધ છે. સરદાર સાહેબ એક સત્ય અને એ સત્યની એક વિચારધારા સાથે આજે આપે એમના જીવન ચરિત્ર પર પણ વાંચ્યું હશે, જ્ઞાન પ્રાપ્ત થયું છે. સત્ય ક્યારેય મરતું નથી, સત્ય એ સત્ય છે. માટે સત્યમેવ જયતે આપણું સ્લોગન છે, મંડોક ઉપનિષદની અંદરથી લેવાયેલું છે, પ્રાપ્ત થયેલું છે. એ નાનકડો દાખલો આપીશ. સરદાર સાહેબ જ્યારે સ્વર્ગવાસ થયા ત્યારે એમનું પાર્થિવ દેહ છ ફૂટના હતા. એમનો અગ્નિ સંસ્કાર થઈ ગયો. એક તેજસ્વી પુંજ આકાશમાં ઓગળી ગયો. આજે એ વિચારધારા એકસો બ્યાસી મીટરની થઈ છે સાહેબ, અને સત્ય કહી છે. માટે એક રાહ એવો છે કે સત્યના રાહ પર ચાલવાથી ભીડભાડ ઓછી હશે, ત્યાં ટ્રાફિક ઓછી હશે. એ રાહ પર ચાલજો, એ શ્રેષ્ઠતા છે, એ સત્ય છે, એ સુખ છે. મને વિશ્વાસ છે કે તમે ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી તમારા મમ્મી પપ્પા ના સ્વપ્નને સાકાર કરશો, એમની આજ્ઞામાં રહેશો, વ્યસનથી દૂર રહી નાચિકેતી વૃત્તિના એ યુવાનો આપણે રાષ્ટ્રના નિર્માણના એ કામ પર આપણે આગળ લાગીશું. લોકો જે કરે તે, પણ અમે કંઈક નવું કરવા માટે બંધાયેલા છીએ. એ સાથે તમે પ્રાપ્ત કરેલી ડિગ્રી, તમને માર્ગદર્શક પ્રોફેસરશ્રીઓ, એમનું મૂલ્ય, એમને આપેલું જ્ઞાન એ ન જાય, એ સતત ને સતત આપ ચિંતન કરશો એવી મને વિશ્વાસ છે. આપ સૌ તેજસ્વી છો. તમે રાષ્ટ્ર નિર્માણમાં જ્યારે આગળ વધી રહ્યા છો ત્યારે હું હૃદયપૂર્વક આપ સૌને શુભકામના પાઠવું છું. અસ્તુ.